રાજ્યમાં તાજેતરમાં મેઘરાજાએ જે ધમાકેદાર બેટિંગ કરી તેના કારણે ભ્રષ્ટાચાર સરકાર અને ભ્રષ્ટાચાર તંત્રની અનેક પોલો છતી થઈ ગઈ હતી અને ઘણી વખત આ પોલોના કારણે લોકોને હાલાકીનો સામનો તો કરવો પડે જ છે, તેની સાથે સાથે હજી પણ લોકો આ હાલાકીનો સામનો કરી રહ્યા છે અને તંત્ર અને આ મૂંગીબેરી સરકાર હજી પણ સુધરવાનું નામ નથી લઈ રહી. તેના તાજેતરના ત્રણ કિસ્સા આપણી સામે આવ્યા છે. પહેલો કિસ્સો છે morbiનો, Vadodaraનો અને ત્યારબાદ એક કિસ્સો છે Navsariનો. અને આ ભ્રષ્ટાચારી સરકાર, આ કિસ્સા ઉપરથી આપણને ખ્યાલ આવશે કે આ ભ્રષ્ટાચારી સરકાર સુધરવાનું નામ નથી લઈ રહી. આ વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું તે વિશે. નમસ્કાર, Nirbhay News સાથે હું હર્ષ બારોટ. છેલ્લા કેટલાય દિવસોથી જે વરસાદ પડ્યો તેણે આ બેરી મૂંગી સરકાર અને ભ્રષ્ટાચારી તંત્રની અનેક પોલો છતી કરી દીધી હતી અને એની સાથે સાથે અનેક જગ્યાએ તંત્રના કામના ભ્રષ્ટાચાર કરી રહી છે તંત્ર, તેના પર્દાફાશ થયા હતા. ત્યારે તાજેતરમાં પણ આટલું પાણી ઓસરી ગયું, આટલી ઘટનાઓ બની, Vadodaraની ઘટના હોય, અમદાવાદની ઘટના હોય કે સૌરાષ્ટ્રની અનેક ઘટનાઓ હોય, તેના બાદ પણ તંત્ર જાગતું નથી અને ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. કાલે આ દિવસની ત્રણ એવી ઘટનાઓ આપણી સામે આવી છે જેના કારણે એવું લાગે છે કે સરકાર હજી પણ સૂઈ રહી છે અને ભ્રષ્ટાચાર હજી પણ વધી રહ્યો છે. પહેલી ઘટના આપણી સામે આવી છે Morbiથી. વિડીયોના માધ્યમ દ્વારા હું તમને દર્શાવવા માંગીશ કે આ એક ભૂવો પડ્યો છે અને આ ભૂવામાં આ ત્રણ મહિલાઓ જઈ રહી છે. ખાડામાં આવતા ત્રણેય મહિલાઓનું અહીંયા અકસ્માત સર્જાય છે, પડી જાય છે. આટલો વરસાદ વિરામ, મેઘરાજાએ તાજેતરમાં વિરામ લીધો છે, તેના બાદ પણ તંત્ર સુધરવાનું નામ નથી લઈ રહ્યું અને સરકારને તો કોઈ દેખરેખ કરવી જ નથી, તેણે તો બસ ઘોર નિંદ્રામાં સૂતું રહેવું છે. આપણે દેખાવ કરવો છે, સોશિયલ મીડિયામાં ફોટા પાડીને મૂકવા છે, સરકારની કોઈ જવાબદારી નથી. આ તમે વિડીયોમાં જોઈ શકો છો, સીસીટીવીમાં વિડીયો આવ્યો છે, સીસીટીવીનો જોઈ શકો છો તમે કે આ રીતે મહિલાઓ ત્રણે ત્રણ પડી જાય છે. તો Morbiના ધારાસભ્ય હોય, Morbiના વિવિધ અધિકારીઓ હોય, તો ધારાસભ્ય, સાંસદ, આ લોકોને શું ખાલી ખુરશીઓ જ તોડવી છે? અધિકારીઓને શું ખાલી ખુરશીઓ જ તોડવાનું કામ આપ્યું છે કે આટલી તમારા ભ્રષ્ટાચાર પકડાય છે, આટલી હદના તમારા દરેક જગ્યાના વિડીયો વાયરલ થાય છે, દરેક જગ્યાએ ભૂવા પડે છે, એના બાદ પણ તમે સુધરવાનું નામ નથી લઈ રહ્યા? આ વિડીયો સાબિતી આપે છે કે મેઘરાજાએ વિરામ લીધા બાદ પણ ગુજરાતની પ્રજાને આટલી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ મહિલાઓને ઈજા પણ પહોંચે છે અને ન કરે નારાયણને વધારે પડતું કંઈક ઈજા થઈ હોત તો સરકાર આની જવાબદારી લેત, તંત્ર આની જવાબદારી લેત? કોઈ ના લેત. બીજો આપણી સામે વિડીયો આવ્યો છે, navsariની આ ઘટના છે જ્યાં ભૂવો પડ્યો હતો અને આ ભૂવાની આજુબાજુથી એક યુવક પસાર થતો હતો. ત્યારે આ યુવક પસાર થતો હતો અને આ ભૂવામાં પડતા તેનું બાઇક આ ભૂવામાં પડતા તેને ગંભીર ઈજા થઈ હતી. તેને હેમરેજ થયું છે, માથાના ભાગમાં 6 થી 7 ટાંકા આવ્યા છે અને ગરીબ પરિવારનો યુવક છે, મજૂરી કરીને પોતાનું ઘર ચલાવે છે, પણ આ તંત્રના પાપે અને મૂંગીબેરી સરકારના પાપે તેને રોજ અત્યારે આઈસીયુમાં 10,000 રૂપિયા આપવા પડે છે. તેની પત્ની પણ તેનું દુઃખ વ્યક્ત કરી રહી છે. પહેલાં તો તેની પત્નીનું આપણે સાંભળી લઈએ કે તેમને શું કહી રહ્યા છે.
મારા હસબન્ડ એમના કામથી આવતા હતા, વાં આગળ ભૂવો પડ્યો છે, વાં ગણપતિની ભીડો હતી, વાં એમનો પગ ફિસાયેલો ને અંદર પડ્યા ને એમને માથામાં 7 ટકા આવ્યા. વાં હેમરેજ બી કીધું છે ડૉક્ટરે ને આઈસીયુમાં મૂક્યા છે એમને. ને એમ કીધું કે એમઆરઆઈ કરાવો, આ કરાવો. રોજનો ખર્ચો અહીંયા 10,000 થતો છે. મેં ઘર કામ કરીને ખાઉં છું, મારા હસબન્ડ બી છૂટક મજૂરી કરે છે. અમારા અગાડી પછાડી કોઈ છે નહીં, મેં ક્યાંથી પૈસા ચૂકવવાની?
આ બેનની વેદના તો આપણે સૌએ સાંભળી. આ બેન કહી રહ્યા છે કે રોજના હોસ્પિટલમાં તેમને 10,000 રૂપિયા આઈસીયુમાં ભરવા પડે છે. મજૂરી કરતો પરિવાર છે, પૈસા ક્યાંથી લાવે તેનું કોઈ ઠેકાણું નથી. મજૂરી કરીને પોતાનું ઘર ચલાવે છે અને તંત્રના પાપે આ રીતે હેરાન થાય છે. અને પૈસા તો સાઈડમાં મૂકી દઈએ, પૈસા તો બાજુમાં રાખીએ, પણ આ તંત્રના કારણે આ યુવાનને જે ઈજા પહોંચી છે તે યુવાન ક્યારે સાજો થશે અને ક્યારે પાછો કામે ચાલશે તેની પણ કોઈ ગેરંટી નથી. બીજી એક એવી ઘટના સામે આવી છે આપણી અહીંયા. બીજી ઘટના છે morbiની, માફ કરજો vadodaraની. ત્રીજી એક ઘટના જે આપણી સામે આવી છે, અહીંયાથી રીતે ત્રીજી એક ઘટના જે આપણી સામે આવી છે કાલે, તે આવી છે vadodaraથી. vadodaraની આ ઘટના છે. આ તમે બોર્ડ જોઈ રહ્યો છો, પછી હું તમને, અરે યાર આ તો હાવ બહાર નીકળી ગયા, અહીંયાથી રીટેક ઓન. આમાં ક્યાં આવે છે બહાર નીકળવાનું?
તાજેતરની ત્રીજી પણ એક ઘટના આપણી સામે આવી છે, જેણે ભ્રષ્ટાચારી તંત્ર અને મૂંગીબેરી સરકારની પોલ છતી કરી દીધી છે. ત્રીજી ઘટના આપણી સામે આવી છે vadodaraના સાવલીથી. આ તમે બ્રિજ ઉપરના ભૂવા જોઈ શકો છો, ખાડા પડ્યા છે. આ ખાડાની અંદર સળિયા દેખાય છે. આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો 2 વર્ષ પહેલા. અંદાજે 40 કરોડ રૂપિયાના મોટા ખર્ચે આ બ્રિજની બનાવટ કરવામાં આવે છે. આ vadodara બ્રિજ પાસેની તકતી છે. આ તકતીમાં તારીખ લખેલી છે શનિવાર 30/4/2022. ત્યારે અંદાજે 40 કરોડના ખર્ચે આ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવે છે. Vadodara જિલ્લાના સાવલી તાલુકાના જરોદ સમલાયા સાવલી રસ્તા ઉપરથી vadodara ગોધરા રેલવે લાઇનના રેલવે ક્રોસિંગ નંબર 17 ઉપરથી નવનિર્મિત રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ શ્રી પૂર્ણેશભાઈ મોદી, સ્પેશિયલ ગેસ્ટ હતા પૂર્ણેશભાઈ મોદી આમાં. અને સવાલ તો એમને છે કે તે સમયના ધારાસભ્યો, તે સમયના અધિકારીઓ કોન્ટ્રાક્ટરોનું ધ્યાન નહોતા રાખી શકતા કે કયું મટીરિયલ યુઝ કરે છે, કઈ સળિયા યુઝ કરે છે. તે સમયના સંસદ સભ્ય રંજનબેન ભટ્ટ, હાલના કેતનભાઈ ઇનામદાર, કેતનભાઈ ઇનામદાર તો બી હાલમાં પણ છે, તો શું તમે તે સમયે ધ્યાન નહોતા રાખી શકતા કે ખાલી ભ્રષ્ટાચાર જ કરવો હતો તમારે તે સમયે પણ? અને ભાજપની સરકારમાં એટલી પોલો છતી થઈ છે અને ભ્રષ્ટાચારના તંત્રની એટલી પોલો છતી થઈ છે કે તેની વાત જ જવા દો. આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો કારણ કે તેની પહેલા અહીંથી રેલવે ક્રોસિંગ છે, જ્યાં મુંબઈ દિલ્હીની અનેક ટ્રેનો પસાર થતી હોય છે, એટલે લોકોને સમય લોકોનો બગડતો હતો, લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, લાંબી મુસાફરી કરીને લાંબો માર્ગ પસંદ કરીને જવું પડતું હતું. એટલા માટે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો. અંદાજે 40 કરોડ રૂપિયાનો મોટો ખર્ચો કરવામાં આવ્યો હતો, પણ આ ખર્ચનો કોઈ ફાયદો થયો નહીં, કેમ કે 2 વર્ષ પછી જ થોડા ઓછી માત્રાના વરસાદમાં જ ત્યાં સળિયા દેખાવા માંડ્યા, ખાડા પડી ગયા. ખાડા તમને દેખાડવા માંગીશું. 40 કરોડના ખર્ચામાં બ્રિજ બન્યો હતો ને ત્યાં ખાડા અત્યારે આ રીતના પડી રહ્યા છે અને આ સળિયા દેખાઈ રહ્યા છે. જે સરકાર આ સળિયા રહ્યા ને એ મટીરિયલ નથી દેખાડી રહ્યા, પરંતુ ભાજપ સરકારની બેદરકારીઓ દેખાડી રહી છે અને તંત્રનો ભ્રષ્ટાચાર દેખાડી રહ્યો છે. આ સળિયા બીજું કંઈ નથી બોલી રહ્યા. અને આવો અનેક ભ્રષ્ટાચાર ભાજપ સરકાર કરે છે. હાલમાં તંત્ર બેદરકાર છે.
અને તેમાં કોઈ શંકાને સ્થાન નથી. અનેક જગ્યાએ આવા કિસ્સાઓ આવે છે અને વરસાદ વિરામ લીધા બાદ પણ તંત્ર સુધરવાનું નામ નથી લઈ રહ્યું અને લોકો તેની હાલાકીનો સામનો ભોગવી રહ્યા છે. મૂંગી બેરી સરકાર મૂંગી બેરી થઈને જ રહી છે અને ભ્રષ્ટાચારી તંત્ર ભ્રષ્ટાચાર કરતું રહ્યું છે. આ વિશે તમારું શું માનવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. નમસ્કાર.